ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્ય- સાનિધ્યમાં ભવ્યાતિ ભવ્ય શિવ મહાપુરાણ યજ્ઞનું આયોજન થઈ રહ્યું.
જેસીબી થી અત્યારે રસ્તાનું રસ્તો સરખો કરવાનું કામ ચાલી રહ્યું છે કે જે કોઈ ભાવિક ભક્તો આવે તે લોકોને કથાના મંડપ સુધી પહોંચવામાં કોઈ જાતની તકલીફ ન રહે. કારણ કે આ જે વસ્તુ છે એક વાડી છે, ખેતરાળ વિસ્તાર, આની અંદર થોડી ઘણી આવી બધી અગાઉથી વ્યવસ્થા કરવી પડે છે સાથે. એટલે સ્વયંસેવકો પોતે જાતે ખડે પગ ઊભા રહીને આ વસ્તુની ધ્યાનમાં રાખીને કામ કરાવી રહ્યા છે. અને સામે જે રસ્તો દેખાય છે ગાડી જતી, તે રસ્તો છે પાલીતાણા ઘેટી મેઇન રોડ. તમે પાલીતાણાથી ઘેટી રોડ આવો એટલે સામું ભવાની તળાવ મંદિર છે અને એની સામે જ તે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો સામેની સાઈડમાં બાપુ પણ પોતે એટલી જ મહેનત કરી રહ્યા છે કથાને માટે. નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર સ્વાગત છે. આપણે અત્યારે છીએ ભવાની મંદિરની સામે એક મેદાનમાં કે ત્યાં અત્યારે શિવપુરાણનું આયોજન થઈ રહ્યું છે અને શિવપુરાણના જે વક્તા છે તે વિશ્વ વંદનીય સંત શ્રી ગિરિબાપુના મુખારવિંદથી આ કથાનું આયોજન થઈ છે અને પહેલી વાર giribapu પાલીતાણાની અંદર પધારી પધારી રહ્યા છે. ત્યારે પાલીતાણાની અંદર કેવી કેની શિવપુરાણની તૈયારીઓની અત્યારે જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ. તો આ વિડીયોની અંદર આપને સંપૂર્ણ માહિતી બતાવીશ. જેમ કે મારી ડાબી બાજુએ તમે જોઈ શકો છો અત્યારે વિશાળ ડોમનું નિર્માણ થઈ રહ્યું છે કે તેની અંદર લાઇટ ડેકોરેશન ને એનું બધું સંપૂર્ણ કામ થઈ રહ્યું છે અને મારી જમણી બાજુએ રસોડાની અને એની સુવિધાઓ પણ થઈ રહી છે. જ્યારે કે અત્યારે પહેલી વાર શિવપુરાણનું અને એ પણ ગિરિબાપુના મુખારવિંદથી આયોજન સાંભળવા માટે પાલીતાણાની પાલીતાણા નગરવાસીઓને લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ પહેલી જ વાર એવું બન્યું છે કે ગિરિબાપુના મુખારવિંદથી શિવપુરાણનું આયોજન થયું. પાલીતાણાની અંદર શિવપુરાણ તો ઘણી વાર વંચાયેલું છે અને કથા શ્રોતાએ સાંભળેલું પણ છે, પણ giribapu જે એમની એક અલૌકિક અલૌકિક વાણીથી આ શિવપુરાણનું શ્રવણ કરવા માટે પાલીતાણા નગરવાસીઓને લાભ મળી રહ્યો છે. તો આ વિડીયોની અંદર તમને કે તૈયારી વિશેની સંપૂર્ણ માહિતી આપીશ કે શું શું તૈયારી કરવામાં આવી છે, કઈ રીતે છે અને સાથે છે જે કથાનું આયોજન કરાવનાર છે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર બહારપરા તરફથી કરવામાં આવ્યું છે. તો ત્યાંના જે પૂજારી છે બાપુ શૈલેષગીરી બાપુ, એમને પણ આપણે મળશું, એમની પાસેથી પણ આપણે માહિતી લઈશું કે અત્યારે તૈયારી કઈ રીતની ચાલી રહી છે, કેટલીક ઉત્સાહભર બધા લોકો કામ કરી રહ્યા છે. આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને આપીશ. જો આપને આ વીડિયો પસંદ આવે તો હર હર મહાદેવ લખવાનું નહીં, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આપને સંપૂર્ણ તૈયારી આ વિડીયોની અંદર બતાવું. હર હર મહાદેવ. તો મિત્રો, જેમ કે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ડોમ, ડોમ પણ એટલો મોટો વિશાળ બનાવવામાં આવ્યો છે કે જેમ મોરારી બાપુની કથાની અંદર અસંખ્ય માણસો ઉમટી પડે છે કથાનું શ્રવણ કરવા માટે, તે જ રીતે ગીરીબાપુની શિવપુરાણમાં પણ એટલા જ ભાવિક ભક્તો કથાનું શ્રવણ કરવા માટે થઈને આવે છે. અત્યારે કથો કથાની માટે સંપૂર્ણ તૈયારી જોરશોરથી ચાલી રહી છે. ડોમ પણ એટલો મોટો બનાવવામાં આવ્યો છે. અત્યારે હાલની અંદર ડોમની અંદર લાઇટનું ને એનું કામ ચાલુ છે. તમે જોઈ શકો તો લાઇટ ફિટિંગનું એ બધું થઈ રહ્યું છે કે જેથી કરીને કથા શ્રવણ કરવા માટે આવે એ લોકોને લાઇટ પંખાથી ને એનાથી ગરમી કે એનો અહેસાસ ન થાય. અને સાથે તમે જુઓ તો ડોમની બાજુમાં સાથે જે આ કાળા પ્લાસ્ટિક છે એ પણ નાખવામાં આવે છે. ત્યારબાદ ડોમની ઉપર સફેદ કે જે કલરનું કપડું નખાતું હોય તે નખાય. આ પ્લાસ્ટિક નાખવાનું એક જ કારણ કે અત્યારે જે ઋતુ ચાલી રહી છે શિયાળો, એમાં સવારમાં ભેજ ને એવું હોય, કમોસમી વરસાદના છાંટા કે એવું પણ પડી શકે, કંઈ નક્કી ન કહેવાય. તો આ પ્લાસ્ટિકથી ભેજ લાગીને કે એ કોઈ પણ કારણો નથી ડોમને કોઈ જાતની નુકસાની ન થાય એ માટે અગાઉથી એ વસ્તુની તૈયારી પણ કરવામાં આવી છે. અને સાથે જ તે પેલી સાઈડ જે તમને ગાડી પડી એ દેખાય છે ત્યાં આગળ સ્ટેજ બની રહ્યું છે. તો ચાલો આપણે પણ જોઈએ સ્ટેજનું ને સાથે જે રીતે આપણે ડોમ સ્ટાર્ટિંગ થાય ત્યાંથી જોયું, આ ઊભા હરિયા જે લટકાતા દેખાઈ રહ્યા છે એ સિમ્પલ હરિયા નથી, એમાં લાગશે પંખા. એટલે એટલી સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો જે આવ્યા હોય તે કોઈને ગરમીનો કે એનો અહેસાસ ન થાય તે માટે સંપૂર્ણ રીતની તૈયારી કરવામાં આવી રહી છે ડોમની અંદર. તો મિત્રો આ છે સ્ટેજ. સ્ટેજ પણ એટલું મોટું વિશાળ બનાવવામાં આવ્યું છે. આ જગ્યાએ વ્યાસપીઠ ઉપર બેઠીને ગીરીબાપુ પોતે શિવપારાયણનું સંભળાવશે આપણને સૌને વ્યાસપીઠ ઉપરથી. અને ખૂબ જ સરસ મજાની અત્યારે કામ ચાલી રહ્યું છે ફિટિંગ ને એ બધું ડોમની માટે આપ જોઈ શકો છો. મિત્રો આપણે ડોમ જોયો જે કથા મંડપ છે. હવે આપણે જે જઈ રહ્યા છીએ આ તમને પીળા માંડવા દેખાય તે રસોઈ ઘર છે. તો ચાલો રસોઈ ઘરમાં કઈ રીતની તૈયારીઓ અત્યારે કેટલી થઈ છે એ જોઈએ અને સાથે બીજી પણ તૈયારીઓ જોઈએ. મિત્રો આ છે રસોઈ ઘર. અહીંયા જે મહાપ્રસાદનું બનાવવામાં આવશે તેની માટે અગાઉથી અત્યારે ચૂલને ગાળવામાં આવી રહી છે. આ જે માંડવોને નખાઈ રહ્યો છે આ થશે કોઠાર રૂમ, કે અહીંથી રસોડાને જે કોઈ રસોઈ બનાવવામાં પ્રસાદ બનાવવા માટે જે કોઈ વસ્તુની જરૂર હશે તે અગાઉથી જ ત્યાં અહીંયા સ્ટોરેજ કરીને રાખવામાં આવશે. કંઈક આ રીતે પતરાથી પેક કરીને આખો સ્ટોરેજ રૂમને પેક રાખવામાં આવશે. અને હજી આ એક છે, આવા હજી અનેક બનશે.
આ જે માંડવા દેખાય છે, આ ગાડી પડી ત્યાં આગળથી, ત્યાંથી મહાપ્રસાદ માટે લેવાની વ્યવસ્થા કરવામાં આવશે. આ જે આખું મેદાન દેખાઈ રહ્યું છે એની અંદર આવા બધી જગ્યાએ માંડવાની નખાઈ જશે કે ત્યાં અહીંયા મહાપ્રસાદનું લેવા માટે થઈને ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો હવે આપણે બાપુને મળીએ, શૈલેષગીરી બાપુ, કે જે ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના પૂજારી છે. એમની સાથે વાત કરીએ અને એમની પાસેથી આપણે થોડી ઘણી માહિતી લઈએ કે કઈ રીતની સુવિધાઓ કરવામાં આવેલ છે.
ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્યાથી ભવ્ય શિવ મહાપુરાણ યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. હું શૈલેષપુરી ભટુપુરી ગોસ્વામી મહંત શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ગીરીબાપુની પ્રથમ પાલીતાણા ખાતે સપ્તાહ મહાશિવનું આયોજન થઈ રહ્યું છે. આ સપ્તાહમાં ડોમ મંડપની વ્યવસ્થા છે, રોકાવાની સુવિધા રાખી છે. નવ દિવસ સુધી ત્રણ ટાઈમનું ભોજનની વ્યવસ્થા છે. બહારગામથી આવેલ માણસોને બધી પૂરેપૂરી સુવિધા આપવામાં આવેલ છે. રાત્રિ રોકાણની પણ સગવડતા છે અને બને તો જેટલો ત્યાં સુધી કે સો લાભ લેવા નમ્ર વિનંતી છે પાલીતાણા સર્વજ્ઞાતિ સમાજ તરફથી. હું ચંદ્રમૌલેશ્વર મહાદેવ મહંત શ્રી શૈલેષપુરી ભટુપુરી.